આજનું વર્તમાન પ્રવાહ આપણે જોઈએ તો આજે તારીખ છે 6 સપ્ટેમ્બર 2025, વાર શનિવાર. સૌપ્રથમ આપણે ગુજરાતનું વર્તમાન પ્રવાહ જોઈએ. પાવાગઢ દુર્ઘટના. તો પાવાગઢમાં કાર્ગો રોપવે તૂટી પડતા 6 કામદારોના મોત થયા હતા. સરકાર દ્વારા તપાસ અને સહાય પેકેજ જાહેર કરાયું. પરીક્ષા માટે મહત્વપૂર્ણ ગુજરાત પ્રવાસન સુરક્ષા અને વ્યવસ્થા. જીએસટી સુધારણા. ગુજરાત સરકારે કેન્દ્ર સાથે મળીને નવા જીએસટી દરોમાં ઘટાડો કર્યો. વેપાર, એમએસએમઈ, કૃષિ, મધ્ય વર્ગ બધાને લાભ થશે. હવે પરીક્ષા માટે મહત્વપૂર્ણ છે અર્થતંત્ર, કર પ્રણાલી અને બજાર. શિક્ષણમાં બદલાવ. ધોરણ 3થી 8 હવે ત્રિમાસિક પરીક્ષા. ધોરણ 3થી ધોરણ 9થી 12 દરેક સેમેસ્ટરમાં માત્ર એક યુનિટ ટેસ્ટ, 25 ગુણ. વિદ્યાર્થીઓ પરનો આનો હેતુ શું છે? તો વિદ્યાર્થીઓ પરનો ભાર ઓછો કરવાનો પ્રયાસ. હવે એ આપણા પરીક્ષા માટે શું મહત્વપૂર્ણ છે? તો ગુજરાતની શિક્ષણ નીતિ. ભારતનું વર્તમાન પ્રવાહ જોઈએ તો મોસમ વિભાગની ચેતવણી. ભારતના પશ્ચિમ ભાગમાં ગુજરાત સહિત ભારે વરસાદ, રેડ એલર્ટ વોર્નિંગ. પૂર, ખેતી, લોકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ. અર્થતંત્ર. કે દેશમાં જીએસટી દર ઘટાડા બાદ વેપારમાં વધારો થવાની આશા. સરકાર નેક્સ્ટ જનરેશન ફોરમ્સ તરફ આગળ વધી રહી છે. ગુનાખોરી પર કાર્યવાહી. ગુજરાતના 2,323 કરોડના ઇલીગલ બેટિંગ કેસમાં ફરાર આરોપી દુબઈમાંથી ભારત લાવવામાં આવ્યો. વિશ્વ વર્તમાન પ્રવાહ જોઈએ તો આર્થિક પરિસ્થિતિ. વૈશ્વિક બજારમાં તેલના ભાવમાં વધારો. ભારત સહિત ઘણા દેશો પર અસર. હવામાન વિશે જોઈએ તો વૈશ્વિક સ્તરે અતિ ભારે વરસાદ, ગરમી અને પૂર જેવી ઘટનાઓ વધી રહી છે. ક્લાઇમેટ ચેન્જ આજે સૌથી વધુ જે મુદ્દો કહી શકાય. પરીક્ષા માટે જે ધ્યાનમાં રાખવાના મુદ્દા છે તો પાવાગઢની જે દુર્ઘટના છે, જીએસટી સુધારણા અને પરીક્ષામાં બદલાવ. ભારત માટેનો ભારે વરસાદની ચેતવણી, આર્થિક સુધારણા અને ગુનાખોરી સામે કાર્યવાહી. વિશ્વની અંદર જોઈએ તો તેલના ભાવ અને હવામાન પરિવર્તન. હવે આપણે આજના એમસીક્યુઝ જોઈએ તો 6 સપ્ટેમ્બર 2025ના રોજ પાવાગઢમાં શું મોટી ઘટના ઘટી હતી? તો તેની અંદર ઘટના ઘટી હતી, કાર્ગો રોપવે તૂટી પડ્યો હતો. શું તૂટી પડ્યો? કાર્ગો રોપવે તૂટી પડ્યો હતો. આ અકસ્માતની અંદર 6 કામદારોના મોત થયા હતા.
ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં કઈ શૈક્ષણિક સુધારા જાહેર કરવામાં આવી છે? તો યુનિટ ટેસ્ટો સંખ્યા ઘટાડવી. ધોરણ 3થી 8, ધોરણ 3થી 8 માટે ત્રિમાસિક પરીક્ષા અને ધોરણ 9થી 12 માટે દરેક સેમેસ્ટરમાં એક યુનિટ ટેસ્ટ રાખવામાં આવશે. ગુજરાતમાં જીએસટી દર ઘટાડવાથી કયા ક્ષેત્રનો વધુ લાભ થશે? તો ગુજરાતની અંદર જીએસટી દર ઘટાડવાથી એમએસએમઈ, કૃષિ અને મધ્યમ વર્ગ એમને ફાયદો થશે. ભારતનું કરંટ અફેર આપણે જોઈએ તો આઈએમડી દ્વારા ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં કઈ ચેતવણી આપવામાં આવી છે? તો ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આઈએમડીનું ફૂલ ફોર્મ આપણે જોઈએ તો ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ એ રેડ એલર્ટ જાહેર કર્યો છે. ભારતમાં તાજેતરમાં કયા ફરાર આરોપીને દુબઈમાંથી પાછો લાવવામાં આવ્યો છે? તો આના આઈએમપી કહી શકાય. તો હર્ષિત જૈન. કોણ છે? તો હર્ષિત જૈન. કેટલો તેને ચોર્યું હતું, ઇલીગલ બેટિંગ કર્યું હતું? તો 2323 કરોડના ઇલીગલ બેટિંગ કેસમાં તેઓ આરોપી છે. વર્લ્ડ કરંટ અફેર આપણો એના વિશે જોઈએ તો તાજેતરમાં વૈશ્વિક અર્થતંત્રમાં કઈ વસ્તુના ભાવમાં વધારો નોંધાયો છે? તો તેલ. વૈશ્વિક બજારમાં તેલના ભાવ વધવાથી ભારત સહિત ઘણા દેશો પર તેની સીધી અસર પણ જોવા મળી રહી છે. વિશ્વનો સૌથી મોટો પડકાર કયો મુદ્દો માનવામાં આવે છે? તો તે છે હવામાન, હવામાન પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ. અતિભારે વરસાદ, ગરમી, પૂર જેવી ઘટનાઓના તેના કારણે વધી રહી છે. શેના કારણે? તો ક્લાઇમેટ ચેન્જના કારણે. તો આ સાથે જ આજનું આપણું વર્તમાન પ્રવાહ અહીંયા પૂર્ણ કરીએ છીએ.